મારું નામ સીએ જયેશ ધાનેજા છે અને હું એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને અમે લોકો આજે અહીંયા સાથે મળી દસ પંદર મિત્રો સાથે મળીને વધુમાં વધુ મતદાન કઈ રીતે કરાવી શકાય, કોઈ બાકી ન રહી જાય, એના માટે પ્રયત્નશીલ છીએ.
આપ પણ મતદાન કરવા ગયા છો, ખાસ તમે તમારા વ્યવસાયને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું છે, કયા મુદ્દાઓ?
મારા વ્યવસાયને ધ્યાનમાં લઈને નહીં ખાલી, પણ બીજા ઘણા મુદ્દાઓ છે કે જેને ધ્યાનમાં લઈને મેં આજે, એક તો મતદાન એ ખૂબ મોટું પર્વ છે કે જેની ઉજવણી આપણે બધા તહેવારોની ઉજવણી કરીએ છીએ, તો આની પણ ઉજવણી ખૂબ જોરશોરથી કરવી જોઈએ.
હમ હમ હમ
દેશના ડેવલપમેન્ટ માટે, શિક્ષણ માટે, સિક્યુરિટી, ઘણા મુદ્દાઓ છે કે જેના માટે મારે મતદાન કરવું જોઈએ એમ માનીને મેં મતદાન કરેલ છે.
હમ ખાસ તો શું લાગી રહ્યું છે, આ વખતે લોકોના માઇન્ડસેટ કેવા રહે છે? ખાસ કરીને અત્યારે બપોરની અસંખ્ય ગરમી વધી રહી છે છતાં પણ મતદાન કરવા જઈ રહ્યા.
અસખ્ય કદાચ કેટલી ગરમી છે એ જોયા વગર મતદાન કરવું જોઈએ. તમે કદાચ એક દિવસ માટે હીટવેવને સહન કરી જશો તો કદાચ પાંચ વર્ષ માટે તમારે ખૂબ સારી શીતળતા મળશે. એટલા માટે તમારે હીટવેવને સહન કરીને પણ મતદાન કરવા જવું જોઈએ એવી મારી અપીલ છે.
ચોક્કસ. આપનું નામ ને આપનું ડેઝિગ્નેશન જણાવો.
મારું નામ સીએ વિનય સાકરિયા અને છેલ્લા બાર વર્ષથી આ રાજકોટ અને મોરબીમાં પ્રેક્ટિસ કરું છું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની.
વિનયભાઈ, નરેન્દ્ર મોદી સરકાર એમ કહે છે કે આવનારા વર્ષોમાં પાંચ ટ્રિલિયન ડોલર ઉપર જ્યારે એ લોકો લઈ જવા માંગે છે મહાસત્તા તરફ, ત્યારે ક્યાંક સીએનો આમાં ખૂબ મોટો રોલ રહે છે. પહેલાં તો એને આપ કઈ રીતના જોવો છો? આજે મતદાનમાં તમારો યોગદાન કેવડું રહેશે?
સો ટકા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ફ્રેટર્નિટીનો દેશના ડેવલપમેન્ટ માટે રોલ રહ્યો છે અને બહુ સારો રોલ રહ્યો છે. આપણા પૂર્વ રાષ્ટ્રપતિ કલામ સાહેબે બી એક વખત કહેલું કે ભાઈ, chartered accountant is a partner in nation building. તો એ એમના આપેલા સ્ટેટમેન્ટને અમે પ્રૂવ કરીએ છીએ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો દેશના ડેવલપમેન્ટમાં અને ઇકોનોમીના ડેવલપમેન્ટ માટે ખૂબ જ મોટો ફાળો છે.
તમે મતદાન કરવા ગયા છો, આજે મતદાન કરીને શું એક અપીલ લોકોને કરવા માંગો છો?
સવારમાં જ જે અમે મતદાન કરી અને પેલી અમારી ફરજ પૂરી કરી છે અને તમામ મતદાતાઓ જે હજી મતદાન કરવા નથી ગયા અને ટોટલ અમારી જે પ્રોફેશનલ ફ્રેટર્નિટી છે ટોટલ જિલ્લા અને શહેરની, બધાને એવી વિનંતી કરીએ છીએ કે તમારા પરિવાર સાથે જો મતદાન કરવાનું બાકી હોય તો વહેલી વહેલી તકે મતદાન કરો અને દેશને મજબૂત બનાવો.
આપના દ્વારા બપોર બાદ કંઈ કાર્યક્રમો કરવાના, જે વધુ વધુ મતદાન થાય એને પ્રોત્સાહિત કરવા માટે શું આપ ઘર ઘર જાશો આપના સીએ ફેટર્નિટીના?
ઘર ઘર જવું તો સીએ ફ્રેટર્નિટીના પોસિબલ ના હોય, પણ સીએ ફ્રેટર્નિટી એવી છે કે જેમને ખાલી એક મેસેજ આપવાનો હોય અને સવારથી જ અમે બધાને કોલિંગ ઉપર બધા ઇન્ફોર્મ કરીએ છીએ અને જે કોઈ મતદાન કરવા નથી ગયા એમને મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ. એટલે ફોન ઉપર બી સમજી શકે એટલી એજ્યુકેટેડ સીએ ફ્રેટર્નિટી છે, એટલે ઘર ઘર જવાની જરૂર નથી, પણ ખાલી એક બધાને અપીલ કરવાની જરૂર હોય છે. અમે સવારથી કરી રહ્યા છીએ અને સાંજે છ વાગ્યા સુધી અમે આ અમારું કાર્ય ચાલુ રાખશું.
કેટલા અત્યાર સુધીમાં સીએ ફેટર્નિટીના સભ્ય?
તમે મતદાન કર્યું છે?
ટોટલ રાજકોટમાં રજિસ્ટર્ડ બે હજારની સમથિંગ આસપાસ સીએ ફ્રેટર્નિટીમાં અમારા મેમ્બરો છે અને ટોટલ પાંચથી છ હજાર સ્ટુડન્ટ્સ છે જે સીએ કોર્સ અત્યારે કરી રહ્યા હોય. એમાંથી સવારે જે અત્યાર સુધીમાં કોલિંગ કર્યું છે એના ઉપરથી ઓલમોસ્ટ પચાસ ટકા જેવા ફ્રેટર્નિટી મેમ્બર્સ અને સ્ટુડન્ટ્સનું વોટિંગ થઈ ચૂક્યું છે અને હજુ બી અમે સો ટકા મતદાન અમારી ફ્રેટર્નિટીમાં થઈ શકે એવી અમે પૂરતા પ્રયત્નો કરી અને ટ્રાય કરીએ છીએ.
આપનું નામ અને ડેઝિગ્નેશન?
હું કર્દમ જોશી, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. પંદર વર્ષથી રાજકોટમાં જ પ્રેક્ટિસ કરું છું.
મતદાનને લઈને શું કહેવું છે? મતદાન કરીને આવ્યા છો?
મતદાન કરીને પાંચ વર્ષે એકવાર આવતા પર્વમાં ખૂબ ખુશી અને ખૂબ ગર્વ મહેસૂસ કરીએ છીએ. ત્યારે સવારથી સવારમાં જ અમે જઈ આવ્યા છીએ. ફેમિલી મેમ્બર્સ, સ્ટાફના લોકોને બધાને કરાવી નાખ્યું છે ઓલરેડી સવારે, અને હવે અમે અપીલ કરીએ છીએ અમારા મિત્રોને, કોલિગ્સને કે મેક્સિમમ લોકો મતદાન કરે, કારણ કે પાંચ વર્ષમાં એક વખત આપણને આ મોકો મળે છે કે જ્યારે આપણે આપણા લીડરને સિલેક્ટ કરીએ છીએ, પછી એ લીડર આપણા વતી બધું પાર્લામેન્ટની અંદર જઈને કાયદાઓ ઘડશે, ડિસિશન્સ લેશે. બહુ મહત્ત્વની વસ્તુઓ છે અને એ વસ્તુની અંદર આપણું આ એક યોગદાન છે કે ભાઈ, આપણે આપણા લીડરને સિલેક્ટ કરીએ.